હેલો દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતના ઇતિહાસ વિશે. ગુજરાતના ઇતિહાસમાં આપણે સૌપ્રથમ જોવાના છે તો કે ચાવડા વંશ. કે ચાવડા વંશની શરૂઆત ક્યાંથી થઈ હતી તે આપણે જોવાના છીએ. સૌપ્રથમ સૌપ્રથમ જોઈએ મિત્રો આપણે ચાવડા વંશ. ચાવડા વંશમાં પંચાસર રાજ્ય. કયું રાજ્ય? તો કે પંચાસર. પંચાસર રાજ્ય સાતમા સૈકામાં થઈ ગયું. કયા સૈકામાં? તો સાતમા સૈકામાં. પંચાસર રાજ્યમાં કોનું શાસન હતું? તો કે પંચાસર રાજ્યમાં વનરાજ ચાવડાના પિતા રાજા જયશિખરીનું શાસન હતું. પંચાસરના બારોટે રાજા ભુવડના દરબારમાં જઈ શું કર્યું હતું? તો કે રાજા જયશિખરીની વીરતા અને પંચાસર રાજ્યની સમૃદ્ધિના વખાણ કર્યા હતા. કઈ શેને વખાણ કર્યા હતા? પંચાસર રાજ્યની સમૃદ્ધિ અને રાજા જયશિખરીની વીરતાના વખાણ કર્યા હતા. પંચાસર રાજ્યની સમૃદ્ધિ જોઈ ભુવન રાજામાં શું જાગે? તો કે લાલચ જાગે છે. ચાવડા વંશની માહિતી ક્યાંથી મળી આવે છે? તો કે ચાવડા વંશની માહિતી આપણને પ્રબંધ ચિંતામણી ગ્રંથ અને કૃષ્ણ કવિ રચિત રત્નમાળામાંથી મળી આવી છે. શેના વિશે માહિતી? તો કે પંચાસર રાજ્ય અને ચાવડા વંશની માહિતી. તો કે ભુવડ રાજા છે એ પંચાસર રાજા ઉપર ચડાઈ કરે છે. કોણ કરે છે? તો કે રાજા ભુવડ. મિહિરપાળ કોણ છે? તો કે સેનાપતિ છે. રાજા ભુવડનો સેનાપતિ મોકલે છે મિહિરપાળને અને પંચાસર પર જઈ ચડાઈ કરવા માટે. શેના માટે મોકલે છે? પંચાસર રાજા પર ચડાઈ કરવા માટે. પરંતુ મિહિરપાળ યુદ્ધ કરવામાં આવે છે ત્યારે જયશિખરીના સેનાપતિ એટલે કે સુરપાળનો સામનો કરવો પડે છે. કોનો સામનો કરવો પડશે? જયશિખરીના સેનાપતિ કોણ હતા? તો કે સુરપાળ. સુરપાળ તેને બગાડી મૂકે છે. કોને? તો કે મિહિરપાળને. મિહિરપાળ કોણ બગાડી મૂકે છે? તો કે સુરપાળ. ત્યારબાદ રાજા રાજા ભુવડ જાતે જ શું આવે છે? યુદ્ધમાં આવે છે. મિહિરપાળને બગાડી દે છે સુરપાળ. તેથી રાજા ભુવડ જાતે યુદ્ધભૂમિમાં ઉતરે છે અને પંચાસર રાજ્ય ઉપર શું કરે છે? કબજો કરે છે. આ યુદ્ધ આખરે બાવન દિવસ સુધી ચાલે છે. એવું કહેવામાં આવે છે. કેટલા દિવસ ચાલે છે આ યુદ્ધ? તો કે બાવન દિવસ સુધી ચાલે છે. યુદ્ધ જીતવું મુશ્કેલ જણાતા રાજા જયશિખરી દ્વારા પોતાની પત્ની સગર્ભા હતી. તે સમયે પોતાની પત્ની જે હતી એ કેવી હતી? રૂપસુંદરી નામ હતું તેમ પત્નીનું. રૂપસુંદરી સગર્ભા હતી અને તે પોતાના શાળા સુરપાળને સુરક્ષિત રીતે જંગલમાં મોકલવામાં આવે છે. કોને મોકલવામાં આવે છે જંગલમાં? પોતાની પત્ની રૂપસુંદરી અને પોતાના શાળા સુરપાલને સુરક્ષિત રીતે જંગલમાં મોકલવામાં આવ્યા હતા. અંતે રાજા જયશિખરી યુદ્ધમાં વીરગતિ પામે છે. કોણ યુદ્ધ છે? તો કે રાજા જયશિખરી યુદ્ધમાં વીરગતિ પામે છે અને ભુવડ પંચાસર રાજ્યમાં કબજો કરી લે છે. રૂપસુંદરીએ વનમાં બાળકને જન્મ આપ્યો અને આ બાળક વનમાં જન્મેલું હોવાથી તેનું નામ વનરાજ રાખવામાં આવ્યું. રૂપસુંદરીએ બાળકને શું કર્યું? વનમાં જન્મ આપ્યો અને બાળકનું નામ શું રાખવામાં આવ્યું? તો કે વનરાજ. કેમ? તો કે વનમાં જન્મ્યો હોવાથી.
વનરાજ ચાવડા. વનરાજ ચાવડાએ વનમાં જૈન મુનિ શીલગુણ મળે છે. કોણ મળે છે? જૈન મુનિ શીલગુણ સુરી. જૈન મુનિ શીલગુણ સુરી એવી ભવિષ્યવાણી કરે છે કે આ બાળક મોટું થઈને મહાન રાજા બનશે. અને શીલગુણ સુરી પોતાને ક્યાં લઈ જાય છે? વનરાજ ચાવડાને પોતાને સાથે લઈ જાય છે. અને શીલગુણ સુરી છે એ રાજ્ય વહીવટી તાલીમ આપે છે. કોને આપે છે? તો કે વનરાજ ચાવડાને. તથા મામા સુરપાળ. મામા સુરપાળ શું કરે છે? અને યુદ્ધ વિદ્યા તથા ઘોડે સવારીમાં પારંગત બનાવે છે. કોણ? મામા સુરપાળ. વનરાજ ચાવડાના મામા કોણ? તો કે સુરપાળ. ભુવડ પાસેથી રાજ્ય પાછું મેળવવા માટે સેના તૈયાર કરે છે. કોણ? તો કે વનરાજ ચાવડા. વનરાજ ચાવડાના બે મિત્રો મળે છે, એક અણહિલ ભરવાડ અને વણિક ચાપો, એટલે ચાપો વાણિયો. વણિક ચાપો એટલે કે વણિક ચાપો વાણિયો. આ બે મિત્રો ખૂબ જ અગત્યના છે. કોને મળે છે? તો કે વનરાજ ચાવડાને. અણહિલ ભરવાડની યાદમાં રાજધાનીનું નામ અણહિલપુર પાટણ રાખ્યું. અણહિલવાડની યાદમાં રાજધાનીનું નામ શું રાખવામાં આવ્યું છે? તો કે અણહિલપુર પાટણ. ચાપા વાણિયાની યાદમાં ચાંપાનેર નગર વસાવ્યું. આ બે નગર પોતાના મિત્રોની યાદમાં વસાવ્યું છે. કોની યાદમાં? પોતાના મિત્રોની યાદમાં. કોણ? અણહિલપુર પાટણ અને ચાપા ચાંપાનેર. ચાપા વાણિયામાંથી ચાંપાનેર નગર વસાવ્યું. પોતાનો મહાત્મા મંત્રી બનાવવામાં આવ્યો હતો. કોને? તો કે ચાપા વાણિયાને મહામંત્રી બનાવવામાં આવ્યો. કોને? તો કે ચાપા વાણિયાને. વનરાજ ચાવડાનો રાજ્યાભિષેક પચાસ વર્ષની ઉંમરે થયો. ક્યારે થયો? તો કે પચાસ વર્ષની ઉંમરે શ્રીદેવીના હસ્તે કાકર શ્રીદેવીના હસ્તે કરવામાં આવ્યો. જે કાકર ગામની હતી, જે પોતાની બહેન માનેલી હતી. કોણે? તો કે વનરાજ ચાવડાએ. એને શું કરે છે? રાજાભિષેક કરે છે. કોણ કરે છે? કે શ્રીદેવી. ક્યાંની હતી? બનાસકાંઠા જિલ્લાના કાકર ગામની હતી. બનાસકાંઠા જિલ્લાના કાકર ગામની. વનરાજ ચાવડા વર્ષ પચાસ વર્ષ પછી ગાદી આવ્યા અને સાઠ વર્ષ શાસન કર્યું. પચાસ વર્ષ પછી વનરાજ ચાવડા શું કરે છે? ગાદી બેસે છે અને સાઠ વર્ષ સુધી શાસન કરે છે. કોણ? તો કે વનરાજ ચાવડા. આમ કુલ એકસો ને દસ વર્ષ જીવ્યા તેમ મનાય છે. વનરાજ ચાવડા કુલ કેટલું જીવ્યા? તો કે એકસો ને દસ વર્ષ. વનરાજ ચાવડાએ શું શું કર્યું પાટણમાં? ધવલગૃહ મહેલ, પાર્શ્વનાથનું મંદિર, કંતેશ્વરી દેવીનું મંદિર. કોણે બંધાવ્યા હતા? તો કે વનરાજ ચાવડાએ. ચાવડા વંશની વંશાવલી. સૌ પ્રથમ છે વનરાજ ચાવડા, ત્યારબાદ છે યોગરાજ ચાવડા, ક્ષેમરાજ ચાવડા, રત્નાદિત્ય ચાવડા, વીરસિંહ ચાવડા અને છેલ્લો છે સામંતસિંહ ચાવડા. છેલ્લો કયો રાજા છે? તો કે સામંતસિંહ ચાવડા. સૌ પ્રથમ છે યોગરાજ.
સોરી વનરાજ ચાવડા પછી આવે છે યોગરાજ. યોગરાજ ચાવડા પછી વનરાજ ચાવડા પછી તેનો પુત્ર યોગરાજ સત્તા પર આવે છે. યોગરાજ ન્યાયપ્રિય અને ધર્મ પ્રમાણ માટે ચાલતો રાજા હતો. યોગરાજ કેવો હતો? ન્યાયપ્રિય અને ધર્મ પ્રમાણે ચાલનારો રાજા હતો. યોગરાજ પછી આવે છે ક્ષેમરાજ. કોણ આવે છે? યોગરાજ પછી ક્ષેમરાજ. યોગરાજનો પુત્ર ક્ષેમરાજ જુદા જ સ્વભાવનો હતો અને ચોરી અને લૂંટની પ્રવૃત્તિ ધરાવતો હતો. ક્ષેમરાજ કેવી પ્રવૃત્તિ ધરાવતો? ચોરી અને લૂંટની. યોગરાજે તેના પુત્ર ક્ષેમરાજને સમજાવ્યો કે આપણે રાજા છીએ તથા આપણે પ્રજાનું રક્ષણ કરવાનું છે, તેમનું ભક્ષણ નહીં. પરંતુ ક્ષેમરાજ તેમની વાત ના માની. અંતે યોગરાજે અન્નજળ છોડી દીધા અને પોતે શું કરે છે? અન્નજળ છોડી દે છે. કોણ? તો કે યોગરાજ. પુત્રના ચોરી અને લૂંટના પશ્ચાતાપ માટે પોતાનું બલિદાન આપી દે છે. કોણ બલિદાન આપી દે છે? તો કે યોગરાજ. શેના માટે? તો કે પોતાનો પુત્ર લૂંટની વૃત્તિ ધરાવતો હતો, ચોરી અને લૂંટની વૃત્તિ ધરાવતો હતો. તેથી ક્ષેમરાજ પછી આવે છે સામંતસિંહ. સામંતસિંહ એટલે કે ચાવડા વંશનો અંતિમ રાજા. ચાવડા વંશનો છેલ્લો રાજા હતો સામંતસિંહ. સામંતસિંહની બહેન હતી લીલાવતી. તેમના લગ્ન રાજા રાજ સાથે થયા હતા. રાજા રાજ કોણ હતા? સોલંકી વંશના રાજા હતા. રાજા રાજ સાથે થયા હતા. તેમનું મૂળ નામ સોલંકી નામ એક પુત્ર હતો. તેમને મૂળરાજ નામનો એક પુત્ર હતો. કોનો પુત્ર હતો? તો કે સામંતસિંહનો પુત્ર થયો હતો. રાજા રાજ તથા લીલાવતીનું અકાળે મૃત્યુ થયા. રાજા રાજનો પુત્ર કોણ હતો? મૂળરાજ સોલંકી. રાજા રાજ તથા લીલાવતીનું અકાળે મૃત્યુ થતા મૂળરાજને તેના મામા સામંતસિંહ ઉછેરે છે અને મોટો કર્યો હતો. મૂળરાજે મામા સામંતસિંહની હત્યા કરતા ચાવડા વંશનો અંત આવ્યો અને ગુજરાતમાં સોલંકી વંશની શરૂઆત થઈ. એવું કહેવામાં આવે છે કે જે મામા છે એ સામંતસિંહ કેવો હતો? તો કે દારૂ વધારે પીતો હતો, એટલે કે નશો વધારે કરતો હતો. જે મામા છે એ મૂળરાજને રોજ સાંજે શું કરતો હતો? દારૂની નશામાં પોતાની ગાદી ઉપર બેસાડીને શું કહેતો હતો કે તું રાજા એમ એમ કરીને ગાદીએ બેસાડી દેતો. અને સવાર થતાં જ આ સામંતસિંહ છે એ મૂળરાજને ગાદી પરથી ઉતારી મૂકતો. અપમાન કરીને શું કરતો? અપમાન કરીને ઉતારી મૂકતો. તેથી મૂળરાજને શું ભરી સભામાં શું થતું હતું? અપમાન થતું હતું. તેથી મૂળરાજ વિચારે છે કે કઈ બી રીતે આ મામાને કરવું છે, પતાવી દેવો છે. એ રીતે એક દિવસ આમ જ સાંજે સામંતસિંહ શું કરે છે કે મૂળરાજને બોલાવે છે, આવ ભણીએ આવ, આજથી તું રાજા, એમ કરીને શું કરે છે? ગાદી પર બેસાડે છે. એ દિવસે મૂળરાજ એ તલવાર લઈને તૈયાર જ હતો. જેવો મામા આવે છે તેવો બેસાડે છે અને તરત જેવો મામો ઝૂકે છે એવો મૂળરાજ છે તલવાર કાઢી અને સામંતસિંહનું માથું તલવારથી વેરી નાખે છે અને સામંતસિંહની હત્યા કરી નાખે છે. કોણ? તો કે મૂળરાજ. ત્યાર પછી સોલંકી વંશની સ્થાપના થાય છે. કે આ હતો આપણો ચાવડા વંશ. Thank you. જો તમને video ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને.